ચારે બાજુ સોનાના વાસણો જોઈને હું ખુશ થઈ ગયો. મિત્રો, ગોંડલના દરબારગઢમાં એક રૂમ બતાવવા રામુ કાકા મને લઈ ગયા, જ્યાં કાચના બોક્સમાં ઘણા માથાઓ જોઈને મને નવાઈ લાગી. પછી મને ખબર પડી કે અહીં દેશ વિદેશના મહાન રાજાઓ અને સુલતાનોની પાઘડીઓ શણગારવામાં આવતી હતી, જ્યાં તમે પઠાણો, તુર્કી, અરબના સુલતાનો, માળવાર મેવાડના રાજા, જૂનાગઢના નવાબો અને હૈદરાબાદના નિઝામો, મૈસૂરથી લઈને છત્રપતિ શિવાજી મહારાજ સુધીના મુગટો આપણે જોયા. અને આગળ કચ્છના મહારાવ, જામનગરના જામથી લઈને મોરબીના ઠાકોર સાહેબ, ભાવનગરના મહારાજાથી લઈને પોરબંદર અને ગોંડલના મહારાજાની પાઘડીઓ જોવા મળશે. પેલા પાઘડી બધા રાજવી પરિવારો માટે આદર અને ગૌરવનું પ્રતીક હતું. પછી રામુ કાકાએ જણાવ્યું કે શિષ્ટાચાર એવો હતો કે રાજા સૈનિકને તેની પાઘડી યોગ્ય ન બાંધવા પર દંડ કરતા હતા. પછી મેં દિવાલ પર હથિયારો લટકાવેલા જોયા, જે ક્યારેક દુશ્મનોને પણ લટકાવી દેતા. જ્યારે મેં કેટલાક વાસણો જોવાનું શરૂ કર્યું ત્યારે રામુ કાકાએ કહ્યું કે ટેલર ઝૂમમાં પિક્ચર બતાવું. જ્યારે મેં જોયા આખા રૂમમાં સજાવેલા પહેલાના વાસણો, જ્યારે ચારે બાજુ સોનાના વાસણો જોઈને હું ખુશ થઈ ગયો. પછી રામુ કાકાએ કહ્યું કે પગલે પિત્તળ અને કાંસાના છે. જૂના સમયમાં ઘરમાં આ જ રીતે વાસણો પ્રદર્શિત કરવામાં આવતા હતા. એમની ખબર ના રહી અને હું નીકળ્યો ઘડિયાળ જોવા, જ્યાં મેં જહાજથી લઈને સ્ટેપની સુધીની ઘડિયાળો જોઈ, જેમાં ઘણી મોટા ઉંમરની ઘડિયાળો પણ સામેલ હતી.